કાલે અમારા ગ્રુપ એટલે કે યંગસ્ટર ગ્રુપ દ્વારા શ્રીજીની શોભાયાત્રા રાખી હતી. હવે આપણે પંચવટીથી જેવા નીકળ્યા ત્યાંથી શોભાયાત્રામાં જ્યાં ત્યાં ઇવેન્ટ હતી એ પૂરી થઈ, ત્યાંથી આપણે મધુનગર વિસ્તારમાં ઘૂસ્યા. હવે મૂર્તિ આપણી થોડી દૂર હતી અને આપણું ડીજેનું જે સિસ્ટમ હતી ત્યાં આવીને આપણે બંધ કરી દીધી કે મૂર્તિ દૂર હતી, ડીજે બંધ કરીને આપણે સારી આગળ વધતા હતા. હવે એવામાં થયું કેવું કે આપણે ત્યાં પહોંચ્યા એટલામાં જ કોઈ ધાર્મિક કોઈનું જે બી છે ધાર્મિક ત્યાંથી જ આપણે લોકલી વીડિયો પણ છે કે ભાઈ ત્યાંથી જ આપણને પથ્થરમારો ચાલુ થઈ ગયો હતો. હવે આપણું કહેવું એવું છે કે આ બધું તહેવાર આપણા તહેવારમાં જ કેમ થઈ રહ્યું? કોઈ દિવસ આપણે એવું સાંભળ્યું છે કે ભાઈ બીજા કોઈ તહેવારમાં હિન્દુએ પથ્થરમારો કર્યો છે કોઈ જગ્યાએ? એવું આપણે કઈ જગ્યાએ સાંભળ્યું નથી. હવે બધા એવું કહે છે કે ભાઈ ઈજા થઈ નથી, તો શું આપણા તંત્ર એવું રાહ જોવાની કે કોઈને ઈજા થાય પછી જ એક્શન લેવાની? કેમ કે અત્યારે પૂછવામાં આવે છે કે કોઈને ઈજા થઈ, પણ ઈજા હું ઈજા આટલું બધું અમે બધા એવું કહે છે કે ભાઈ કદાચ કોઈ સાહેબશ્રી કે કોઈ મેડમે કીધું કે ભાઈ કોઈ પથ્થરમારો થયો. અત્યારે અમારી જોડે વીડિયો છે કે દેખાય જ છે, આપણે વીડિયો અત્યારે બતાવીશું સાહેબને.
કાલે પોલીસ તંત્ર ત્યાં હતું, તમે વિડીયો બતાવ્યા હતા એમને?
હા, સાહેબને બતાવેલા જ છે આપણે.
આજે પીસીમાં પણ એ લોકો પોલીસ તંત્ર એવું જ કહે છે કે તે પથ્થરમારો થયો નહીં, કોઈને ઈજા નહીં થઈ, તો પછી પોલીસ તંત્ર ખોટું બોલે છે એવું કહો છો તમે?
પણ સાહેબ એવું થોડી રાહ જોવાય કે કોઈને ઈજા થાય ત્યાં સુધી? આટલો મોટો પથ્થરમારો થયો તો કોઈને ઈજા થાય એની રાહ ના જોવાય ને. ઈજા જ્યારે થશે ત્યારે એક્શન લેશે પોલીસ. એટલે આપણું કહેવાનું એવું મતલબ છે કે સાહેબ સપોઝ એવું વિચાર લો કે ભાઈ કોઈને ઈજા થઈ હતી અને મોટી ઈજા થઈ તો ત્યારે આપણે એક્શન લેશે પોલીસ તંત્ર. હવે બીજી વસ્તુ એવું છે કે ભાઈ આપણે બધી પરમિશન લઈને જ બધું કાર્ય કરે છે, તો સાહેબશ્રીઓને બધાને ખબર જ હતી કે ત્યાંથી શોભાયાત્રા તો પૂરતું પ્રોટેક્શન તો ત્યાં મળવું જોઈએ હતું ને કે ભાઈ આ બધી ભૂલ કોની? અમારી તો છે નહીં સાહેબ. આટલું બધું જો આવડી મોટી આટલા બધી સંખ્યામાં હોય તો કમસે કમ આ લોકો આટલી બધી હિંમત કરી શકે, તો પછી આપણે એવું જ વિચારવું કે ગમે ત્યારે આ વસ્તુ થવાની જ છે.
પોલીસ તંત્ર તરફ શું માંગ છે તમારે?
પોલીસ તંત્ર તરફ એક જ માંગ કે સાહેબ આ જે થયું અમારે પરમિશન લઈને થયું તો આ વસ્તુ ના થવી જોઈએ. હજુ તો આપણે કેટલા એવા ગણેશ મંડળો છે જ્યાં અમુક શોભાયાત્રાઓ બાકી જ છે, તો આપણે શું વિચારવાનું કે હવે શોભાયાત્રા નહીં કાઢવાની? હવે સાહેબ બીજું એવું છે કે ભાઈ આપણને કેમ તકલીફ પડે છે બધી વાતમાં? હવે કાલે જે થયું એ જે બી થયું લોટી જાય એમાં આપણા હિન્દુ ભાઈઓને જ મારવામાં આવ્યા ત્યાં, કેમ એ વસ્તુ થઈ ત્યાં ને ત્યાં?
શું નામ તમારું?
વિપુલ પરમાર.
વિપુલ પરમાર.